ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા ચાલતા વિવિધ વિકાસ કાર્યોની મેયર શ્રી મીરાબેન પટેલે ઓચિંતી મુલાકાત લીધી. Service road development, લાઇબ્રેરી, પીએચસી સેન્ટર સહિતના વિવિધ સ્થળોની મુલાકાત લીધી. ઓર્ડર મુજબની કામગીરી થાય તેમજ સમયસર પૂર્ણ થાય તેવી અધિકારી કર્મચારીઓને કડક સૂચના આપવામાં આવી. તો કુડાસણ ખાતે નવનિર્મિત લાઇબ્રેરી અને કુડાસણ પીએચસી સેન્ટરનું ટૂંક સમયમાં લોકાર્પણ થશે. તો ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા ચાલતા વિવિધ વિકાસના કાર્યોની મેયર શ્રી મીરાબેન પટેલે આજે સવારે ઓચિંતી મુલાકાત લીધી હતી કે જે અંતર્ગત રક્ષા શક્તિ સર્કલથી સરગાસણ ચોકડી તરફના સર્વિસ રોડ ડેવલપમેન્ટની કામગીરીની તેઓએ મુલાકાત લીધી. આ દરમિયાન મેયરશ્રીએ footpath, parking, storm water, street light, landscaping, બેઠક વ્યવસ્થા સહિતના તમામ મુદ્દાઓને ધ્યાને લઈ વ્યવસ્થિત કાર્ય અંગેની એન્જિનિયર સહિત અધિકારી કર્મચારીઓને સૂચના આપી. ત્યારબાદ કુડાસણ ખાતે નવનિર્મિત લાઇબ્રેરીની મુલાકાત લીધી કે જે દરમિયાન બિલ્ડિંગ, ફર્નિચર વર્ક અને ઓડિયો વિઝ્યુઅલ રૂમ વગેરેની મુલાકાત લઈને ફાઇનલ કામગીરી સમયસર પૂર્ણ કરીને ચાલુ કરવા સૂચના આપી. આ લાઇબ્રેરીમાં કુડાસણ સહિત આસપાસના વિસ્તારના વિદ્યાર્થી, વ્યવસાયિક કે સામાન્ય વ્યક્તિ માટે મફત શિક્ષણ અને મનોરંજન સહિતની સુવિધાઓ મળી રહેશે. ત્યારબાદ વાવોલથી સરગાસણ આવતી કાંસની બંને બાજુ સર્વિસ રોડ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે કે તેની મુલાકાત લઈને કામગીરી સારી રીતે તેમજ પ્લાન મુજબ પૂર્ણ થાય તેવી સૂચનાઓ આપી. ત્યારબાદ કુડાસણ ખાતે નવનિર્મિત આયુષ્યમાન આરોગ્ય મંદિરની મુલાકાત લીધી હતી. આ દરમિયાન કમ્પાઉન્ડ વોલ, મેડિકલ સાધનો, RCC road, paver block, electric સાધનો સહિત તમામ કામગીરી ઓર્ડર મુજબ થયેલ છે તેની માહિતી લીધી તેમજ ટૂંક સમયમાં ચાલુ કરવા સૂચના આપી. ત્યારબાદ સરગાસણ ખાતે fire station building and office અને સ્ટાફ ક્વાર્ટરની પણ મુલાકાત લઈને પ્લાન મજબૂત કામગીરી થાય અને સમય મર્યાદામાં પૂર્ણ થાય તેવી અધિકારીઓ કર્મચારીઓને સૂચના આપી. આ વિવિધ સ્થળે મુલાકાત દરમિયાન મેયરશ્રીએ અધિકારી કર્મચારીઓને કામ ઓર્ડર મુજબ અને સમયસર પૂર્ણ કરવા સૂચનાઓ આપી તેમજ સ્થાનિક લોકો સાથે પણ સંવાદ કર્યો હતો.